નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, 2025માં વૃદ્ધ પેન્શનરોને જલસા પડી જવાના છે. તે ઉપરાંત 40 વર્ષની ઉંમર પૂરી કરનારને 10,000 રૂપિયા પેન્શન મળશે. નવો નિયમ ટૂંક સમયમાં લાગુ થશે અને તેને 65 વર્ષની ઉંમરે પેન્શનમાં કેટલો વધારો થશે તે બધું જ આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો મિત્રો, તમારે પેન્શન જોઈતું હોય તો આ વિડીયો અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી કે જેથી કોઈ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો પેન્શન યોજનાઓ હંમેશાથી જ લોકો માટે એક મહત્ત્વપૂર્ણ વિષય છે. હાલમાં જ સરકાર અનેક નવી પેન્શન યોજનાઓની જાહેરાત કરે છે, જે લોકો તેમની સેવાનિવૃત્તિ પછી આર્થિક સુરક્ષા પ્રદાન કરે છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ, જે કેન્દ્ર સરકાર માટે એક નવો વિકલ્પ છે. સાથે જ અટલ પેન્શન યોજના એપીવાયમાં પણ કંઈક કરવાની ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, આ નવી યોજના અને સંભવિત સર્જકોના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે. શું સાચે જ 40 વર્ષની ઉંમરમાં 10,000 રૂપિયા પેન્શન મળશે? શું કોઈ નવા નિયમ આવવાના છે? તો મિત્રો, બધા જ પ્રશ્નનું સમાધાન આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ અને અટલ પેન્શન યોજના એટલે કે એપીવાય એક ઓવરવ્યૂ. તો મિત્રો, સૌથી પહેલાં આવે છે બંને યોજનાઓનું સંક્ષિપ્તકરણ જોઈએ તો. એ ઉપરાંત મિત્રો, વિશેષતા જોઈએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ અને અટલ પેન્શન યોજના એપીવાય. માનવ જૂથ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓ. લાગુ થવાની તારીખની વાત કરીએ તો 1 એપ્રિલ 2025, 9 મે 2015થી લાગુ. ન્યૂનતમ સેવા અવધિ 10 વર્ષ. કોઈ પણ ન્યૂનતમ સેવા અવધિ નથી. મહત્તમ પ્રવેશની વાત કરીએ તો 40 વર્ષ. મહત્તમ ગેરંટી પેન્શન 10,000 પ્રતિ મહિને. એપીવાયમાં જોઈએ તો 1000થી 5000 પ્રતિ મહિને. પેન્શનની ગણતરીની વાત કરીએ તો આખરી 12 મહિનાના સરેરાશ મૂળ વેતનના 50%. ચૂકવણી અને ઉંમર આધારિત કુટુંબ પેન્શન 60%ના દરે અને એપીવાયમાં 100%ના દરથી.
મિત્રો, ત્યાર પછી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ અને એપીવાય શું છે તેની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ કેન્દ્ર સરકાર દ્વારા તેમના કર્મચારીઓ માટે શરૂ કરવામાં આવેલી એક નવી પેન્શન યોજના છે. આ યોજના 1 એપ્રિલ 2025થી લાગુ થશે. યુપીએસનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારી સેવાનિવૃત્તિ પછી એક સુરક્ષિત અને સ્થિર રકમ પ્રદાન કરવાનો છે. યુપીએસની મુખ્ય લાક્ષણિકતાઓની વાત કરીએ તો તેમાં વધારાનું પેન્શન, 25 વર્ષ પછી કર્મચારીઓને અંતે 12 મહિનાની સરેરાશ મૂળ વેતન 50% પેન્શન પૂરું મળે છે. સામાન્ય પેન્શનની વાત કરીએ તો ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પછી દર મહિને 10,000નું સંપૂર્ણ પેન્શન પ્રાપ્ત થઈ જાય છે. ફેમિલી પેન્શનની વાત કરીએ તો કર્મચારીના મૃત્યુ પછી તેમના પરિવારને બાકીનું 60% પેન્શન મળે છે. ઈઆઈસીપીઆઈ આઈડબ્લ્યુ ઉદ્યોગ કામદારો માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક. એક સાથે ચૂકવણીની વાત કરીએ તો સેવાનિવૃત્તિ પર કર્મચારીઓને દરેક 6 મહિનાની સેવા માટે એક મહિનાનો પગાર એક દસના હિસ્સામાં એકસાથે મળશે. અટલ પેન્શન યોજના એટલે કે એપીવાયમાં શું પરિવર્તન છે તેની વાત પણ કરીએ તો અટલ પેન્શન યોજના એપીવાય 2015માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય રૂપ અસંગઠિત ક્ષેત્રો માટે છે. હાલમાં જ આ યોજનામાં કેટલાક સંભવિત ફેરફારોની ચર્ચા ચાલી રહી છે. અને મિત્રો, હવે આપણે એપીવાયમાં સંભવિત રચનાની વાત કરીએ તો માત્ર પેન્શનમાં વધારો. વર્તમાનમાં એપીવાયના અંતર્ગત માત્ર પેન્શન 1000 પ્રતિ મહિને છે. નવા પ્રસ્તાવ અનુસાર તેને વધારીને 10,000 પ્રતિ મહિને આપી શકાય. ઉણપમાં બદલાવની વાત કરીએ તો ન્યૂનતમ પેન્શનમાં વધારો કરવામાં આવે તો રકમમાં પણ ફેરફાર થઈ શકે છે. લાભાર્થીઓની સંખ્યામાં વધારો. એપીવાયના લાભાર્થીઓની સંખ્યામાં વધારો થઈ શકે છે. અને મિત્રો, ત્યાર પછી જોઈએ તો શું 40 વર્ષની ઉંમરમાં પણ 10,000નું પેન્શન મળશે? આ પ્રશ્ન ઘણાના મનમાં છે. તેની વિગતવાર વાત કરીએ તો યુપીએસનું મહત્તમ. યુપીએસ માત્ર કેન્દ્ર સરકાર માટે છે.
40 વર્ષની ઉંમરમાં પણ જો કર્મચારીને ઓછામાં ઓછી 10 વર્ષની સેવા પૂરી કરી છે તો તેના માટે 10,000 પ્રતિ મહિને ન્યૂનતમ પેન્શન મળશે. એપીવાયનું મહત્ત્વ જોઈએ તો વર્તમાનમાં એપીવાયમાં 40 વર્ષની મહત્તમ પ્રવેશ. જો પ્રસ્તાવિત ફેરફાર લાગુ કરી શકાય છે તો તે 40 વર્ષની ઉંમરમાં સામેલ થશે, જે વ્યક્તિને પણ 10,000નું સામાન્ય પેન્શન મળશે. પેન્શન યોજનાઓ માટે કેવી રીતે અરજી કરવી તેની પણ વાત કરીએ તો જો તમે પેન્શન યોજનાનો લાભ લેવા માંગતા હોય તો અહીં કેટલીક મહત્વપૂર્ણ માહિતી આપેલ છે. તેમાં પહેલાં યુપીએસ માટેની વાત કરીએ તો તેમાં પહેલું છે, કેન્દ્ર સરકારના કર્મચારીઓ તમારા વિભાગની સંપર્ક કરી શકો. એનપીએસથી યુપીએસમાં તમારા માટે એક વિશેષ ફોર્મ ભરશો. બધા જરૂરી દસ્તાવેજ જમા કરવા. એપીવાય માટેની વાત કરીએ તો તેમાં પહેલું છે, કોઈ પણ બેંક શાખા અથવા તો ટપાલ ઘરમાં જાઓ. બીજું છે, એપીવાય ફોર્મ ભરો અને જમા કરો. ત્રીજું છે, આધાર કાર્ડને બેંક એકાઉન્ટની વિગતો પ્રદાન કરો. ચોથું છે, નિયમિતપણે જમા કરો.